તો મારા માતા પિતા ફર્સ્ટ. એટલે તો મહાપુરુષો કીધું કે પ્રથમ પહેલા કોને સમરીએ, કોના લઈએ નામ, માત પિતા ગુરુ આપના, પછી લઈએ અલગ પુરુષના. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આ પાંચ દેવ હલ્યો, એ દેવને મિલીને આપણે ચો ખોરવા જઈએ? એટલે તો પેલા ગોરખનાથે કીધું, જાગતા નર સેવો મનસા માલની રહ્યો ગોરખ, જાગતા નર સેવો, જાગતા નર સેવો તમને મળે નિરંજન દેવ, મનસા માનની ગોરખ જાગતા નર સેવો.
સેવો જાગતા ન છે મળે નિરંજન દેવ, જાગતા ન છે.
આજ આપણે ભૂલ્યા છીએ, આજ આપણે જ નહીં કરતા તો આવનાર પેઢી થોડી કરવાની છે. હા, આપણે બહાર ખોરવા જઈએ છીએ. ખરેખર જીવતા ને જાગતા હોય, આપણા માટે જો મહેનત કરી હોય, માતાએ આપણને નવ મહિના એના ઉદરમાં રાખ્યો હોય, એના ગર્ભમાં ધારણ કર્યો હોય, નવ મહિના એને જે વેદના વેઠી હોય, આપણને જોયા નહીં કે બાળકી હશે કે બાળક હશે, છોકરી કે છોકરો, એને ખબર નહીં, છતાં એનો પ્રેમ હોય, એનો પ્રેમ હોય, મધુરો પ્રેમ હોય, એના માટે કેટલું આ ના ખાવું, પેલું ના ખાવું, ઓમ ના બેહવું, તેમ ના બેહવું, ઓમ ના સોવું, તેમ ના સોવું, હ કેટલી કાળજી રાખી, એને ખબર નહીં કે છોકરો ખયો કે છોકરી જેવી ખબર, પણ એક પ્રેમ હોય, એનો અધરો પ્રેમ કહેવાય, એનો અધરો પ્રેમ કહેવાય. ખબર નહીં ને કે છોકરો છે કે છોકરી, પણ પ્રેમ છે, બાળક છે ને મારું છે એમ. એટલે એને સાચવવા માટે કેટલી મહેનત કરે જુઓ તો ખરા. અને આજ નવ મહિના જ્યારે એવું કહેવામાં આવે છે, આપણે પુરુષોથી ઓછી ખબર હોય, સ્ત્રીઓને વધારે ખબર હોય, એ વેદના સ્ત્રીઓએ વેઠી હોય. જો એક એક આ પહેલું પગથિયું હોય, એક સામાજિક જ્ઞાન કહેવાય, અને આ સમજણ હોવી જોઈએ, આપણને હોવી જોઈએ, બાળકોને હોવી જોઈએ, ભગવાનની વાત તો દૂર રહી, બરોબર. એ સ્ત્રીને ખબર હોય કે જ્યારે બાળકના જન્મ આલતી હોય ત્યારે એક જીવન મૃત્યુના એક પેલા એમાં હોય, જોને હાલ જીવ જતો રહે એમ, પોતાનો જીવ કુરબાન કરી દે એમ, એનો નવો જન્મ થાય એમ, એનો એક માતા તરીકેનો એક નવો જન્મ થાય. તો સ્ત્રીઓને ખબર હોય હજારો વેસીની ડંખના, એક વેસી નહીં, મહાપુરુષો કહે ગર્ભની અંદર હજારો વેસીની ડંખનાની વેદના હોય ને એટલી વેદના સ્ત્રીને થતી હોય. અને એ સ્ત્રી જ્યારે બાળકને જન્મ આલતી હોય, બરોબર, એટલે બાળક એટલે કીધું મહાપુરુષોએ કે જગની જનેતામાં તું જણજે ભક્ત સુરવીર કે દાતા, નહીતર તું વજની રહેજે, મત ગુમાવીશ તારું નૂર. એટલે આપણે વિચાર કરી લો કે આપણા તૈનમાંથી ચિયા છીએ, ભગત છીએ, સુરવીર છીએ કે દાતાર છીએ? જગની જનેતા ભગત નહીં જનતી, એ તો બનવું પડે. જગની જનેતા કોઈ સુરવીર કોઈને એમ કીધું કે ભગતનો જન્મ થયો કે સુરવીરનો જન્મ થયો કે દાતારનો જન્મ થયો? હા, એવું કીધું? એ તો બનવું પડે એમ. અહીં આવીને એવી તમે સંગતિ કરો, દારૂડિયાની સંગતિ કરો દારૂડિયા બનશો, જુગારિયાની સંગતિ કરો તો જુગારિયા બનશો, સંતોની સંગતિ કરો, ભક્તોની સંગત કરો તો ભક્ત બનશો. બધી જ એક સગવડ ભગવાને મો જન્મ અને મૃત્યુ આપણા હાથમાં નહીં, જેને બર્થડે કહેવાય. બર્થ એટલે જન્મ, ડેડ એટલે મૃત્યુ. બર્થ એટલે જન્મ, ડેડ એટલે મૃત્યુ. બર્થડે આપણા હાથમાં નહીં, જન્મ મૃત્યુ. પણ વચ્ચે જે સી આવે ચોઈસ, ચોઈસ જે નક્કી કરવું એ આપણા હાથમાં. આપણે શું બનવું એમ. અને આ માતાએ જ્યારે આટલો આપણને જન્મ આલ્યો, આટલી તકલીફ વેઠી હોય, અને એમાંય આપણે જો ભક્તના બન્યા, સુરવીરના બન્યા, દાતારી આપણામાં ના હોય તો તમારી માએ તમને પથ્થરો જન્મ્યો હતો એમ. તો તો એને વાજની હે એમ, એને કોઈને જન્મ આલ્યો નહીં, એને પથરાને જન્મ આલ્યો છે, બરોબર? એટલે આપણે ખુમારી આવી જોઈએ કે આપણી માતા પિતાએ આપણને કેટલી કષ્ટી વેઠી, તકલીફ વેઠી અને આજ આપણો જન્મ કર્યો, અને આ સાચા મા મા બાપને ભૂલી આજે આપણે ડુંગરોમાં હોધવા જઈએ ભગવાનને, બરોબર? જેમ કે આ વેદોએ.